તો Junagadh ખાતે બલિયાવડ દેવલધામ ખાતે હવન સહિતનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. ગધેથડ ગાયત્રી આશ્રમના મહંત લાલબાપુ ખાસ ઉપસ્થિત રહ્યા. લાલબાપુ દ્વારા હવન કરી માતાજીને થાળ ધરાવવામાં આવ્યો હતો. પાંચસોથી વધુ પોલીસ કર્મચારીઓએ લાલબાપુને આપી સલામી. લોક કલ્યાણ હિતે માતાજીનો હવન, મોટી સંખ્યામાં સેવકો અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. દેવલધામ ચરણપીઠ ખાતે ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું. સંતવાણી કાર્યક્રમ યોજાતા ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
ગરવા ગિરનારની આ પવિત્ર ભૂમિ, એમાં પણ આ શક્તિપીઠ બલિયાવડ એટલે આઈશ્રી દેવલમાની કર્મભૂમિ, જેમાં આઈમાએ જપ તપ અને લોક કલ્યાણના કાર્યો માટે પોતાના આશ્રમ ખાતેથી અગલ બગલના આજુબાજુના વિસ્તારના બધા જ પંથકોમાં બધા જ સુખીમય, બધા જ આનંદમય રહે એ ભાવથી પોતાનું જપ તપ કરી રહ્યા છે અને લોક કલ્યાણના કાર્ય કરી રહ્યા છે. આજનો દિવસ એ મંગલ દિવસ છે એટલા માટે કે ગધેદરથી ગાયત્રી આશ્રમ પરમ પૂજ્ય લાલ બાપુ અહીં પધારી રહ્યા છે. એમની ભાવના એવી છે કે થાળ ધરીને માની ભાવવંદના કરવી, એના સાથે સાથે ઓછામાં ઓછા પાંચ હજાર ભાવિકો એમના સાથે જોડાઈ અને વિવિધ સંપ્રદાયો, સમાજો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પણ સાથે પધારી રહ્યા છે. તો આજનો દિવસ આ ગિરનાર ગિરનારની પવિત્ર ભૂમિમાં, એમાં પણ શક્તિપીઠ, એ આનંદમયનું ઉલ્લાસનું વાતાવરણ આપ સૌ કોઈ જોઈ રહ્યો છો. આનંદની વાત એ છે કે સાથે સાથે પોલીસ વિભાગના જવાનો પણ પાંચસો લોકો એ પૂજ્ય બાપુને સલામી આપશે અને માં પોતાનો ભાવવાદના સાથે સાધુવાદ કરી અને પૂજ્ય આ શક્તિપીઠ છે એ પ્રથમ તેઓ પોતાની થાળ ધરાવી અને પોતાની આહુતિ, ભાવરૂપી આહુતિ આપશે અને પછી સત્સંગ કરી અને આજના દિવસેની આપણી સનાતની પરંપરાના સંસ્કારો, સંસ્કૃતિ જળવાઈ રહે એ ભાવનાથી આજે પધારી રહ્યા છે. ત્યારે સૌ કોઈને હું શુભકામના પાઠવું છું.